નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર 5, એનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. ગયા લેક્ચરની અંદર આપણે ઉત્પાદનના વિવિધ ખ્યાલો વિશે અભ્યાસ કરી ગયા. આજે એક નવા ખર્ચ વિશે અભ્યાસ કરવાનો છે, જેનું નામ છે સીમાંત ખર્ચ, માર્જિનલ કોસ્ટ એને કહી શકાય છે. સીમાંત ખર્ચ એટલે એમસી, એટલે કે માર્જિનલ કોસ્ટ. સીમાંત ખર્ચની અંદર માર્જિનલ કોસ્ટ, સીમાંત ખર્ચ. વિદ્યાર્થી મિત્રો, સીમાંત ખર્ચ વિશે આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીએ તો એની અંદર ઉત્પાદન વધારવામાં આવતા ખર્ચમાં પણ વધારો થાય છે. જેમ ઉત્પાદન વધે છે એમ ખર્ચ પણ વધે છે, પણ કુલ ઉત્પાદનમાં એક એકમનો વધારો અથવા કુલ ઉત્પાદનમાં એક એકમનો ઘટાડો થવાથી ઉત્પાદન ખર્ચમાં જે ફેરફાર થાય તેને સીમાંત ખર્ચ કહેવાય છે. એક એક્ઝામ્પલ લઈએ તો કે જો 10 એકમનું ઉત્પાદન કરીએ છીએ અને 20 રૂપિયાનો ખર્ચો થાય છે. હવે 10 પછી વધારાના એક એકમનું ઉત્પાદન, એટલે કે 11મા એકમનું ઉત્પાદન કરવામાં આવે અને ખર્ચો 22 થઈ જાય, તો ખર્ચો 20 ઉપરથી 22 થઈ ગયો. આ 20 અને 22 વચ્ચેનો જે તફાવત છે 2 રૂપિયા, આ સીમાંત ખર્ચ છે. ટૂંકમાં વધારાના એક એકમનું ઉત્પાદન કરવાથી કુલ ખર્ચમાં થતો ફેરફાર એ સીમાંત ખર્ચ છે. 10 એકમના બદલે એક એકમનો આપણે વધારો કર્યો ઉત્પાદનમાં અને એના લીધે જો 2 રૂપિયા ખર્ચ વધે છે તો 2 રૂપિયા છે એ સીમાંત ખર્ચ છે. એને અંગ્રેજીમાં માર્જિનલ કોસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. એક ઉદાહરણ લઈ લઈએ તો આની અંદર તમારે સીમાંત ખર્ચ શોધવા માટેનું એક સૂત્ર આપ્યું છે, એમસીએન બરાબર TCN minus TCN minus 1. આ સીમાંત ખર્ચ શોધવાનું સૂત્ર છે. એમસીએન બરાબર TCN minus TCN minus 1. MC એટલે માર્જિનલ કોસ્ટ, એન એટલે એકમો, ટીસી એટલે ટોટલ કોસ્ટ એટલે કે કુલ ખર્ચ, બરાબર? એન એટલે એકમોની સંખ્યા. એમસીએન એમાં એન એટલે સીમાંત એકમનો સીમાંત ખર્ચ, ટીસીએન એટલે એન એકમનો કુલ ખર્ચ, TCN minus 1, N minus 1 એટલે એકમનો કુલ ખર્ચ. હવે તમારે ત્રીજા એકમનો સીમાંત ખર્ચ જોઈએ છે, ત્રીજા એકમનો, તો જ્યાં એન છે ત્યાં 3 મૂકવાનું છે. એટલે કે અહીંયા એમસીએન છે તો એમસી 3, ટીસીએન એટલે કે ટીસી 3, એન હોય એના 3 મૂકવાનું, ટીસી એન માઇનસ 1 એટલે ટીસી 3 માઇનસ 1.
TC 3 minus, હવે TC 3 minus 1 એટલે TC 2 થાય. TC એટલે કે ટોટલ કોસ્ટ, 3 માઇનસ 1 એટલે TC 2. હવે TC 3 21 છે અને TC 2 16 છે. એ જોઈ લઈએ આપણે એની અંદર. TC 3 અહીંયા 21 છે અને TC 2 16 છે. થ્રીમાં 21 ખર્ચ અને ટુમાં 16, એટલે કે 21 માઇનસ 16 એટલે 5 રૂપિયા એ સીમાંત ખર્ચ થયો. ત્રીજા એકમનું ઉત્પાદન કર્યું તો 5 રૂપિયા છે એ ખર્ચો વધ્યો. આ 5 રૂપિયાને કહેવાય સીમાંત ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજા એકમનો ખર્ચો અને બીજા એકમના ખર્ચનો તફાવત લઈશું. યાદ રાખવું જોઈએ કે સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી સ્વતંત્ર હોય છે. આ વિકલ્પમાં પણ પૂછાય છે કે સીમાંત ખર્ચ કયા ખર્ચથી સ્વતંત્ર હોય છે? તો સીમાંત ખર્ચ એ કુલ ખર્ચથી સ્વતંત્ર હોય છે. સીમાંત ખર્ચ એ અસ્થિર ખર્ચમાં થતા ફેરફારનું પરિણામ છે. જ્યારે એન એકમો પરથી ઘટીને એન માઇનસ વન એકમો થાય છે, એટલે કે અસ્થિર ખર્ચમાં થતા વધારા જેટલો સીમાંત ખર્ચ હોય છે. સીમાંત ખર્ચ ઉત્પાદનમાં ફેરફાર થવાથી કુલ ખર્ચમાં થતા ફેરફાર બરાબર થાય છે. હવે તમને અહીંયા અનુસૂચિ એક આપવામાં આવી છે. એની અંદર ઉત્પાદનના એકમો આપ્યા છે, TC એટલે કુલ ખર્ચ આપ્યો છે અને MC એટલે સીમાંત ખર્ચ આપ્યો છે. હવે આની અંદર તમારે સીમાંત ખર્ચ કઈ રીતે શોધવાનો છે? તો કે તફાવત લેવાનો છે. પહેલાંની અંદર 9, પછી 16 માઇનસ 9 એટલે 7 આવશે, 21 માઇનસ 16 એટલે 5 આવશે, 28 માઇનસ 21 એટલે 7 આવશે, 40 માઇનસ 28 એટલે 12 આવશે, 54 માઇનસ 40 એટલે 14 અને 70 માઇનસ 54 એટલે 16 આવશે. આ રીતે તમે સીમાંત ખર્ચ શોધી શકો છો. ત્રીજા એકમ સુધી ઉત્પાદન વધે છે. અહીંયા ત્રીજા એકમ સુધી શું થાય છે? સીમાંત ખર્ચ ઘટે છે. અને ત્રીજા એકમ પછી ઉત્પાદન હજુ વધે છે, તો સીમાંત ખર્ચ હવે ઘટવાના બદલે વધવાનું શરૂ થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. સીમાંત ખર્ચની અહીંયા તમને આકૃતિ આપવામાં આવી છે. હવે આ અનુસૂચિ ઉપરથી તમારે શું બનાવવાની છે? આકૃતિ. આ અનુસૂચિ છે, એના ઉપરથી તમારે આકૃતિ બનાવવાની છે. આકૃતિની અંદર આડી ધરી ઉપર ઉત્પાદનનું પ્રમાણ અને ઊભી ધરી ઉપર સીમાંત ખર્ચ લેવામાં આવે છે. તો અહીં જોઈ શકો છો, ઉત્પાદન 1 હોય તે સીમાંત ખર્ચ 9 છે. અહીંયા રહ્યું, 1 હોય ત્યારે એ બિંદુએ 9 છે. ત્યાર પછી 2 એ 7 છે, તો 2 હોય અહીં 2, બી બિંદુએ કેટલો આવશે? 7 આવશે. ત્યાર પછી ત્રણે 5 આવશે. 3 હોય તો અહીંયા 5, 5 ક્યાં આવશે? 6 અને 4ની વચ્ચે. ત્યાર પછી 4 બિંદુએ 7 છે. અહીંયા 4 બિંદુએ 7 એક્ઝેક્ટ નથી આપ્યું, પણ 8 અને 7ની વચ્ચે આવશે. ત્યાર પછી પાંચમાં એ 12 છે, તો પાંચમાં એ ફિક્સ જ હશે 12 અહીંયા. આ રીતે તમે સીમાંત ખર્ચ, પછી તમારે બિંદુઓને આ રીતે જોડવાના છે. આ રીતે તમને સીમાંત ખર્ચની રેખા મળશે. સીમાંત ખર્ચની રેખા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આનો આકાર હોકીની સ્ટીક આકાર જેવો છે. કોના જેવો છે? હોકીની સ્ટીક આકાર જેવો છે. તમને એમ કે સીમાંત ખર્ચની રેખાનો આકાર કોના જેવો છે, તો કહેવાય કે સીમાંત ખર્ચની રેખાનો આકાર હોકીની સ્ટીક જેવો છે. અહીંયા શરૂઆતમાં જુઓ કે જેમ ઉત્પાદન વધે છે, શરૂઆતમાં ઉત્પાદન વધે છે એમ સીમાંત ખર્ચ ઘટે છે. એટલે કે સી બિંદુએ 3 એકમના ઉત્પાદન સુધી સીમાંત ખર્ચ ઘટે છે. ત્યાર પછી પણ ઉત્પાદન વધારવામાં આવે તો સીમાંત ખર્ચ વધવાનું શરૂ થઈ જાય છે. એટલે કે એનો આકાર કોના જેવો બની જાય છે? હોકીની સ્ટીક આકાર. શરૂઆતમાં એ ઋણ ઢાળ ધરાવે છે સીમાંત ખર્ચ 3 એકમ સુધી, અને ત્યાર પછી ઉત્પાદન વધતા એનો ઢાળ ધન થઈ જાય છે. આનો આકાર કહેશું તો વિદ્યાર્થી મિત્રો, હોકીની સ્ટીક આકારનો સીમાંત ખર્ચ રેખાનો આકાર હોય છે. શરૂઆતમાં એનો ઢાળ ઋણ છે અને ત્યાર પછી ત્રીજા એકમ પછી એનો ઢાળ વિદ્યાર્થી મિત્રો ધન ઢાળ થઈ જાય છે. આ થયો વિદ્યાર્થી મિત્રો સીમાંત ખર્ચ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેનો સંબંધ જોવાનો છે. સરેરાશ ખર્ચ એટલે એસી એવરેજ કોસ્ટ અને સીમાંત ખર્ચ એટલે એમસી માર્જિનલ કોસ્ટ. બંને વચ્ચેનો તફાવત આપણે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. બંને એટલે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેનો શું જોઈશું? તફાવત. હવે આની અંદર આપણે આ 5 ગુણની અંદર સવાલ પૂછાય છે, અગત્યનો સવાલ છે. બંને વચ્ચેનો ઉત્પાદન ખર્ચના અભ્યાસમાં સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ આ બંનેના સંબંધોનો અભ્યાસ મહત્ત્વનો ગણાય છે. યાદ રાખજો, સરેરાશ ખર્ચ એ એકમ દીઠ અથવા તો સરાસરી ઉત્પાદન ખર્ચ છે અને સીમાંત ખર્ચ એટલે કે સીમાંત એકમ એટલે કે વધારાના એક એકમનું ઉત્પન્ન કરવાનો થતો ખર્ચ છે. ઉત્પાદક લાંબા ગાળે ઉત્પાદન ચાલુ રાખવાનો નિર્ણય ત્યારે લેશે કે જ્યારે વસ્તુની કિંમત હોય એ સરેરાશ ખર્ચ કરતાં વધુ હોય. લાંબા ગાળે ઉત્પાદન ચાલુ રાખવા માટે સરેરાશ ખર્ચ કરતાં કિંમત વધારે આવવી જોઈએ અને ટૂંકા ગાળા માટે ઉત્પાદન ચાલુ રાખવાનો નિર્ણય ત્યારે લેશે કે જ્યારે કિંમત સીમાંત ખર્ચ કરતાં વધુ હશે. જો સીમાંત ખર્ચ કરતાં કિંમત વધુ હોય તો ટૂંકા ગાળા માટે ઉત્પાદન ચાલુ રખાય. આમ ઉત્પાદન અંગેના જે નિર્ણયો લેવામાં સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ આ બંનેના ખ્યાલ વિદ્યાર્થી મિત્રો મહત્ત્વના છે. હવે આપણે એને આકૃતિની મદદથી બંને વચ્ચેનો સંબંધો તપાસીએ. શરૂઆતમાં આપણને વિદ્યાર્થી મિત્રો શું આપવામાં આવ્યું છે? તો કે આની અંદર આપવામાં એક અનુસૂચિ આપવામાં આવી છે. શું આપવામાં આવી છે? અનુસૂચિ. આ છે ઉત્પાદનના એકમો. અહીંયા થયો કુલ ખર્ચ. સરેરાશ ખર્ચ એટલે એસી અને સીમાંત ખર્ચ એટલે એમસી. અહીંયા કઈ રીતે મળે? તો કે અહીંયા જે કુલ ખર્ચ હોય ટીસી 20 ભાગ્યા 1 કરો એટલે 20, 35 ભાગ્યા 2 કરો એટલે 17.5 સરેરાશ ખર્ચ, 45 ભાગ્યા 3 કરો એટલે 15, 60 ભાગ્યા 4 કરો એટલે 15, 85 ભાગ્યા 5 કરો એટલે 17, 115 ભાગ્યા 6 કરો એટલે 19.12 અને 150 ભાગ્યા 7 કરીએ તો 21.5. હવે સીમાંત ખર્ચ, પહેલાંનો સીમાંત ખર્ચ ડેશ, પછી 17 આપણે કુલ ખર્ચમાં જોવાનું, 35 માઇનસ 20 એટલે 15, 45 માઇનસ 35 એટલે 10, 60 માઇનસ 45 એટલે 15, 85 માઇનસ 60 એટલે 25, 115 માઇનસ 85 એટલે 30 અને 150 માઇનસ 115 એટલે 35. આ રીતે તમે અનુસૂચિની અંદર આપણને આંકડાકીય માહિતી મળશે. હવે આપણે આના ઉપરથી તમારે આકૃતિની બનાવવાનું થશે વિદ્યાર્થી મિત્રો. જોઈએ હવે એની અંદર તો કે અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ જેમ જેમ ઉત્પાદન વધે છે એમ શરૂઆતમાં સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ બંને ઘટે છે. જો આ બંને ઘટે છે વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદન વધે છે તો નીચેની રેખા સીમાંત ખર્ચની રેખા છે અને ઉપરની રેખા સરેરાશ ખર્ચની રેખા છે. આ બંને ઘટે છે, શરૂઆતમાં બંને ઘટે છે. હવે કારણ કે ત્યારે એને વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે. ઉત્પાદનના ચોથા એકમ, આ ચોથા એકમ એટલે કે સી બિંદુ પછી ઉત્પાદન કેવું રહે? વધારવામાં આવે તો બંને ખર્ચ વધે છે, સીમાંત ખર્ચ અને સરેરાશ ખર્ચ બંને વધે છે. પણ બંનેમાંથી ઝડપથી કોણ વધે છે? તો કે બંનેમાંથી ઝડપથી સીમાંત ખર્ચ વિદ્યાર્થી મિત્રો વધે છે. શરૂઆતમાં બંને શું થાય છે? ઘટે છે. શરૂઆતમાં સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ આ બંને ઘટે છે. ત્યાર પછી કોઈ એક બિંદુએ કેવું થાય છે? ન્યૂનતમ થાય છે. સી બિંદુએ શું થાય છે? ન્યૂનતમ થાય. ત્યાર પછી પણ જો ઉત્પાદન વધારવામાં આવે, ત્યાર પછી પણ ઉત્પાદન વધારવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો બંને વધે છે. બંનેની અંદર સીમાંત ખર્ચ બહુ ઝડપથી વિદ્યાર્થી મિત્રો વધે છે અને સરેરાશ ખર્ચ ધીમે ધીમે વધે છે. હવે આગળ વાત કરીએ, આ જે આકૃતિ છે એ કોના ઉપરથી બનાવવાની વિદ્યાર્થી મિત્રો? તો કે એ આકૃતિ તમારે અનુસૂચિ ઉપરથી બનાવવાની. આ સરેરાશ ખર્ચની રેખા અને આ થઈ સીમાંત ખર્ચની રેખા, આ થઈ ઉત્પાદનના એકમો. આના ઉપરથી તમારે શું બનાવવાની છે વિદ્યાર્થી મિત્રો? આ આકૃતિ બનાવવાની અને આકૃતિની એની સમજૂતી આપણે જે હમણાં આપી એ મુજબ તમે એને આપી શકો કે આડી ધરી OX પર શું લેવામાં આવશે? ઉત્પાદન લેવામાં આવશે. ઊભી ધરી ઉપર શું લેવામાં આવશે? સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ લેવામાં આવશે. અહીંયા બે પ્રકારની રેખા છે, એક સીમાંત ખર્ચની રેખા અને એક સરેરાશ ખર્ચની રેખા. હવે બંને વચ્ચેના આપણે સંબંધો જોવાના છે વિદ્યાર્થી મિત્રો. બંને વચ્ચેના શું જોવાના છે? સંબંધો. પહેલો સંબંધ છે કે સીમાંત ખર્ચ સીમાંત ખર્ચ બરાબર લેસ સીમાંત ખર્ચ અને સરેરાશ ખર્ચ વચ્ચેનો શું આવે છે? સંબંધ. સીમાંત ખર્ચ લેસ ધેન સરેરાશ ખર્ચ, એટલે કે આની અંદર સીમાંત ખર્ચ ઓછો જોવા મળે અને સરેરાશ ખર્ચનું પ્રમાણ વધુ છે. શરૂઆતમાં વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરી ગયા કે જેમ ઉત્પાદન વધે છે એમ સરેરાશ ખર્ચ પણ ઘટે છે અને સીમાંત ખર્ચ પણ ઘટે છે. બંનેને આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો, કે શરૂઆતમાં ઉત્પાદન કરવામાં બંને ખર્ચા ઘટે છે, પણ સરેરાશ ખર્ચના ઘટાડા કરતાં સીમાંત ખર્ચનો ઘટાડો ઝડપી હોવાથી સરેરાશ ખર્ચની રેખા કરતાં સીમાંત ખર્ચની રેખા નીચે હોય છે. અહીંયા મેં બતાવ્યું વિદ્યાર્થી મિત્રો, કે શરૂઆતમાં આ સરેરાશ ખર્ચ અને શરૂઆત સીમાંત ખર્ચ બંને ઘટે છે. બંનેમાં શું થાય છે? ઘટાડો. પણ બંને કરતાં વધારે કોણ ઘટે છે? એટલે કે સીમાંત ખર્ચ ઘટે છે. તો સીમાંત ખર્ચ કરતાં મોટું કોણ છે? તો કે સરેરાશ ખર્ચ. સીમાંત ખર્ચની રેખા નીચે એટલા માટે છે કે સરેરાશ ખર્ચ કરતાં વધારે ઝડપથી એ ઘટે છે. બંનેમાં ઘટાડો થાય છે, પણ વધારે ઘટાડો શેમાં થાય છે? તો કે વિદ્યાર્થી મિત્રો, વધારે ઘટાડો સીમાંત ખર્ચની અંદર થાય છે. બીજું, સીમાંત ખર્ચ is equal to સરેરાશ ખર્ચ, એમસી બરાબર એસી, બંને સરખા થાય છે, બંને ઘટે છે. પછી જ્યારે સરેરાશ ખર્ચ લઘુત્તમ હોય છે ત્યારે સીમાંત ખર્ચની રેખા સરેરાશ ખર્ચની રેખાને નીચેથી છેદીને પસાર થાય છે. એ સમયે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ બંને સરખા થાય છે. આમ સરેરાશ ખર્ચ બરાબર સીમાંત ખર્ચ. બીજાની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સી બિંદુએ કે ઉત્પાદન વધીને 4 એકમે ઉત્પાદને શું થાય છે? તો કે હજુ અહીંયા સરેરાશ ખર્ચ ઘટતો જ હોય છે, પણ ત્યારે સીમાંત ખર્ચ ન્યૂનતમ થઈને વધવા માંડે છે. સરેરાશ ખર્ચ તો હજુ શું થતો હોય? ઘટતો હોય. ત્યારે સીમાંત ખર્ચ ઘટવાનું બંધ કરી વધવાનું શરૂ કરે અને નીચેથી આ સરેરાશ ખર્ચની રેખાને છેદીને સીમાંત ખર્ચની રેખા ઉપર વહી જાય છે. એટલે કે તમે જોઈ શકો છો કે એક ખર્ચ જ્યારે ઘટતો હોય ત્યારે બીજો ખર્ચ વધવાથી વધીને એને છેદીને ઉપર ચાલ્યો જાય છે. એટલે કે સી બિંદુએ બંને સરખા થઈ જાય છે. સી બિંદુએ 4 એકમના ઉત્પાદને બંને ખર્ચા 15 કેવા થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? સરખા થઈ જાય છે. હવે બે ન્યૂનતમ થયા પછી, બે સરખા થયા પછી સીમાંત ખર્ચ ગ્રેટર ધેન સરેરાશ ખર્ચ, પછી સીમાંત ખર્ચ વધુ ઝડપથી વધે છે. કોના કરતાં વધે છે? સરેરાશ ખર્ચ કરતાં વધારે ઝડપથી વધે છે. એમસી ગ્રેટર ધેન એસી. જ્યારે સરેરાશ ખર્ચની રેખા શું થતી હોય? હજુ તો ઘટતી હોય, ત્યારે સીમાંત ખર્ચની રેખા શું કરે છે? નીચેથી છેદીને પસાર થાય છે. એટલે કે ન્યૂનતમ થયા પછી બંનેમાં વધારો થાય છે, પણ સરેરાશ ખર્ચ કરતાં સીમાંત ખર્ચનો વધારો કેવો હોય છે? ઝડપી હોય છે. આ માટે સરેરાશ ખર્ચની રેખા કરતાં સીમાંત ખર્ચની રેખા આકૃતિમાં ઉપર હોય છે.
ન્યૂનતમ થયા પછી બંને વધે છે, પણ બંને કરતાં ઝડપથી કોણ વધે છે વિદ્યાર્થી મિત્રો? તો કે બંને કરતાં ઝડપથી વધે છે સીમાંત ખર્ચની રેખા. સીમાંત ખર્ચ બહુ ઝડપથી વધે છે. કોના કરતાં વધે છે? સરેરાશ ખર્ચ કરતાં ઝડપથી વિદ્યાર્થી મિત્રો વધે છે. હવે આગળ વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, લાંબા ગાળાની સરેરાશ ખર્ચની રેખા. એક પૂછાય છે કે લાંબા ગાળે બધા જ ખર્ચા વિદ્યાર્થી મિત્રો અસ્થિર થઈ જાય છે. લાંબા ગાળે સ્થિર ખર્ચ અસ્થિર ખર્ચ જેવું કંઈ હોતું નથી. પ્રોફેસર બેનહામ જણાવે છે કે લાંબા ગાળે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એવું વર્ગીકરણ હોતું નથી. લાંબા ગાળે એવું કાંઈ વર્ગીકરણ કરી શકાય નહીં, કારણ કે લાંબા ગાળે ઉત્પાદનના બધા જ ખર્ચા કેવા થઈ જાય છે? અસ્થિર થઈ જાય છે. અસ્થિર એટલે બધા જ ઉત્પાદનમાં વધારો કરવો પડે લાંબા ગાળે. કેવા સમયગાળે? લાંબા ગાળે. પણ ટૂંકા ગાળાની અંદર જે ખર્ચનું આપણે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચમાં વિભાજન થાય છે, લાંબા ગાળે એ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચમાં વિભાજન થઈ શકતું નથી. લાંબા ગાળે એ અપ્રસ્તુત બને છે, એટલે કે સ્થિર અને અસ્થિર ખર્ચનો તફાવત ફક્ત ટૂંકા ગાળા માટે હોય છે. લાંબા ગાળે જો તમારે ઉત્પાદનમાં વધારો કરવો હોય તો પેઢીના સાધનોનું પ્રમાણ વધારવું જ પડે. એટલે કે લાંબા ગાળે સ્થિર ખર્ચ પણ વધે અને લાંબા ગાળે અસ્થિર ખર્ચ પણ વધે. ટૂંકા ગાળા માટે બંનેનું વર્ગીકરણ કરી શકાય, પણ વિદ્યાર્થી મિત્રો લાંબા ગાળે એનું વર્ગીકરણ કરી શકાતું નથી. લાંબા ગાળે તમારે પેઢીના સાધનોમાં વધારો કરવો જ પડે. સાધનો વધતા બધાય ખર્ચા વધે, સ્થિર ખર્ચ પણ વધે, અસ્થિર ખર્ચ પણ વધે. એટલે કે લાંબા ગાળે સ્થિર ખર્ચ જેવું કંઈ હોતું નથી. બધા જ ખર્ચા કેવા થઈ જાય છે? અસ્થિર થઈ જાય છે. પેઢી મોટી બને છે લાંબા ગાળે. પરિણામે અસ્થિર ખર્ચા ઉત્પાદનની સાથે વધતા જાય છે. એક ઉદાહરણની સમજીએ તો પેઢીમાં કામ કરતા કાયમી શ્રમિકને ચૂકવાતું વેતન ટૂંકા ગાળા માટે કેવું હોય? સ્થિર હોય છે. ટૂંકા ગાળા માટે તમે એને ફિક્સ પગાર આપી શકો છો. પરંતુ જો તમે જે ઉત્પાદન કરો છો એમની બજારમાં માંગ વધે અને નિયોજકને એમ લાગે કે માંગ લાંબા સમય સુધી રહેવાની છે, લાંબા ગાળા માટે વધી છે, તો એટલા શ્રમિકોથી ચાલશે નહીં, એને વધારાના શ્રમિકોને પણ કામે રાખવા પડશે. એટલે કે લાંબા ગાળે પણ સ્થિર ખર્ચ, જે ટૂંકા ગાળા માટે સ્થિર ખર્ચ હતો એ લાંબા ગાળા માટે કેવો થઈ ગયો? અસ્થિર થઈ ગયો. ટૂંકા ગાળા માટે જે કારીગરો એને 2-5 કારીગરો હોય અને લાંબા ગાળાને 10 કારીગરો પણ રાખવા પડે. 2-5 કારીગરો હતા ત્યારે એનો સ્થિર ખર્ચ હતો અને હવે એની માંગ વધી ગઈ છે, તો માંગ વધી ગઈ છે તો એની માંગ વધારાના લીધે બીજા કારીગરો રાખવા પડે, એટલે સ્થિર ખર્ચો પણ કેવો બની ગયો? અસ્થિર ખર્ચો બની ગયો. જમીનનો વધારાનો ટુકડો ભાડે અથવા વેચાણથી લઈને મોટી પેઢી બનાવવામાં આવે. શરૂઆતમાં આપણું ભાડું ફિક્સ હોય 10,000, પછી આપણે મોટી કંપની કરીએ તો 50,000 પણ ભાડું થઈ જાય. એટલે કે શરૂઆતમાં ખર્ચો જે 10,000 હતો સ્થિર ખર્ચ, એ 50,000 થઈ ગયો, એ પણ અસ્થિર બની ગયો, કારણ કે સમયગાળો કેવો છે? લાંબો સમયગાળો. અને લાંબા સમયગાળા વિદ્યાર્થી મિત્રો સ્થિર ખર્ચ જેવું કાંઈ હોતું નથી. લાંબા ગાળા વિદ્યાર્થી મિત્રો બધા જ ખર્ચા અસ્થિર બની જાય છે. લાંબા ગાળે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ જેવું વર્ગીકરણ વિદ્યાર્થી મિત્રો કરી શકાતું નથી, કારણ કે લાંબા ગાળે બધા ખર્ચા કેવા બની જાય છે? અસ્થિર. બધા જ ખર્ચમાં લાંબા ગાળે વધારો કરવો પડશે. અસ્તુ, thank you.